હેલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ, કેમ છો બધાય? આજે છે ફ્રાઈડે અને એક નવા vlogમાં સ્વાગત છે તમારા બધાયનું. હવે કાલનો vlog ન જોયો તો જોઈ લેજો. કાલે હતો હિમાનો બર્થડે, એટલે આપણે સેલિબ્રેટ કર્યો. સેલિબ્રેટ કરવામાં ઓલમોસ્ટ એમ કહો ને એ દિવસ પૂરો થવાની તૈયારી જ હતી, બરાબર છે. સાડા અગિયાર પોણા બાર જેવું થઈ ગયું હતું ને આપણે સેલિબ્રેટ કર્યો, કારણ કે ઓફિસેથી લેટ આવ્યો, પછી કેક લેવા ગયો, આવીને જમ્યો, પછી થોડુંક ધ્યાનાબેનને પેટમાં દુખતું હતું, તેનું કચકચ ચાલતું હતું, બધું કમ્પ્લીટ કર્યું કે સાડા અગિયાર પોણા બાર જેવું થઈ ગયું, બરાબર છે. અને પછી આપણે કેક કટિંગ કરી, પણ વાંધો નહીં, દિવસ પૂરો નહોતો થયો, પહેલાં થઈ ગઈ આપણી કેક કટિંગ. તો વિડીયો ખાસ જોજો જેને ન જોયો હોય, અને આગલા બી વિડીયો જેને બાકી હોય એ ખાસ જોઈ, લાઇક શેર સબસ્ક્રાઈબ હજી બાકી હોય તો પહેલાં જ કીધું જ કરી લેજો, બરાબર છે. અને બસ જો હવે સેટરડે સન્ડે કાલે એટલે રજા, અને આપણે એવરી ટાઈમ કહીએ છીએ એમ વીકેન્ડની મજા માણવાની, બરાબર છે. થોડોક થાક હોય તો આરામ કરી લેવાનો, બાકી નાનું મોટું કાંઈ કામ હોય તો એ પતાવવાનું, ત્યાં પાછો પાછો આવી જશે મંડે. હાલો હવે આપણે નીચે જાય અને જમવાનું રેડી થઈ ગયું હોય તો હવે જમવા બેસી જાય. ઓલમોસ્ટ થઈ જ ગયું છે, રસોઈ ચાલુ જ હતી. અને ત્યાંના મોર્નિંગમાં આજે વહેલી ઉઠી હતી, બરાબર છે. કાલે એનું થોડુંક કચકચ ઓછું હતું બે દિવસ કરતાં, કારણ કે બે દિવસથી તો કન્ટિન્યુ અઢી ત્રણ તો વગાડતી હતી જ, મેં કીધું હતું. પણ હમણાં ગઈકાલે ખબર નહીં એમ એને શું કહેવાય, આપણે ઓલા ટીપા દીધા ને કોલીમેક્સના ને બધા, તો એને નિરાશ થઈ ગઈ, વાંધો ન આવ્યો. અને એ કાલે વહેલી સૂઈ ગઈ, રાતના એકાદ વાર ઉઠી હતી પણ વાંધો ન આવ્યો એમ ટૂંકમાં. જે છેલ્લા બે દિવસથી પ્રોબ્લેમ હતો ને એ ન રહ્યો, એટલે થોડુંક શાંતિ રહી ગઈ. હાલો આપણે આરામ થઈ ગયો, અને ખાસ એને આરામ થાય અને એનું કચકચ ઓછું રહે તો એની તબિયત સારી રહી, બેસ્ટ છે. કારણ કે પછી શું થાય કે એને બી તબિયત એની બગડે, એને બી મજા ન આવે, અને એ એ બીમાર હોય તો આપને બી મજા ન આવે. એટલે કીધું કે સારું હાલો, એને ફાઇન થઈ ગયું ને લીપ એને પહોંચાય આપણે, બરાબર. તો પાછી સવારના ઉઠી હતી તો દૂધ બૂધ પીને પાછી સૂઈ ગઈ, આરામ કરવા વહી ગઈ, બરાબર છે. ગોળિયામાં ત્યાં સૂતી છે અને આપણે હવે નીચે જઈ જમવા માટે. ચાલો મળીએ. હું ઓફિસે જવા નીકળતો હતો ને dhyana જાગી ગઈ હતી, કીધું એનો વિડીયો લઈ લઈ, અને એના માટે ડાયપરે લઈ આવવાના હતા, પૂરા થઈ ગયા હતા તો કીધું લઈ આવી. મમ્મી પોકો હાલે રમ હો, dhyana બેન એના ડાયપરથી રમે છે. કા ધ્યાનું રમ હો, મજા આવે તને આવી અલગ અલગ વસ્તુથી, હે dhyana? એ dhyana ટોયસ બોયસને પડતા મૂકીને dhyana બેન મીંડા જ એના ડાયપરથી રમવા. એ કુકડું એવો અવાજ શું કરસ? આ કારથી રમ, જો કાર મસ્ત હોય છે, જો રમો. પાવડરનો ડબ્બો અને એમ તો જો અલગ અલગ જાતના કેવા ટોય છે.
કેવો શું અવાજ કરે છે ત્યાંનું?
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં? ધ્યાના જો અત્યારે ઉઠી ગઈ છે ને એના ટોયસથી રમે છે. ધ્યાના અત્યારે બેઠી છે ને રમે છે, મૂડમાં છે અત્યારે તો. હા હા, એને પીડા રસ પીવડાવ્યો ને કેરીનો, એટલે અત્યારે બેઠી છે હવે થોડીક વાર માટે.
હમણાં તમે પીવડાવ્યું ને? હા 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 હા
એટલે અમે અહીંયા બેઠા છીએ ધ્યાના પાસે ને ધ્યાના રમે છે. એને કોક એક જણું તો એની પાસે જોઈએ જ ધ્યાનાને, તો રમ્યા કરે આખો દિવસ.
હા હમ તો રહીમાં કરે.
હા, એ રમ્યા કરે. હા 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 હા, હેમલે ઘરે હશે એટલે વાંધો ન આવે.
હમ બસ જો હમણાં તો હવે શનિ રવિ, કાલને પરમ દિવસ. હા હા
શનિ રવિ કંઈક પ્લાનિંગ કરશું, કંઈક પ્લાનિંગ, હા પ્લાનિંગ કરશું.
હા, બસ કંઈક કરશું પ્લાન આપણે બધા સબસ્ક્રાઈબરને મજા આવે ને.
હા, મજા આવે ને. અને આપણો હમણાં આવતો તો બ્લોગ એ જોયો તમ?
હા, અમે અમે ત્રણ.
હા, તમે બધાય જોજો ને અમને સપોર્ટ કરજો.
હા, અમે હા, બસ મમ્મીએ કીધું ને એમ જો હું ને હેમલ કહેતા જોઈએ, આજ મમ્મી કહે છે કે બસ આમને આમ અમારો વિડીયો જોતા રહ્યો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા હમ
આપણે હમણાં હું ને મમ્મી હમણાં એ જ વાત કરતા હતા કે મમ્મી મેં કીધું, પછી હેમલે કીધું, આજે તમે કીધું, આપણા સબસ્ક્રાઈબર આપણે વાત કરતા હતા ને કે વધતા જ રહીએ છે.
હા હા હા, પછી હા, વધતા જ રહે છે.
હું ને મમ્મી.
હા, તો શું અમને ઉત્સાહ વધે, અમારો કરવાનો ઉત્સાહ વધે અને મજા આવે અમને, અને કંઈક નવું નવું બતાવી બતાવવાનો ઉમંગ રહે અમને.
હા હા, બરાબર. હા, મજા આવે. હા, સાચી વાત છે.
હા હા
એટલે આપણે પેલા લોકો સબસ્ક્રાઈબ કરતા, પણ હમણાંથી આપણે વાત કરી છે ને પછી લોકો વધારે ને વધારે.
હા હા હા, પછી હા બધા
મેં અમે હું મમ્મી ને હેમલ હમણાં કાલે જ વાત કરતા હતા, હું ને મમ્મી અત્યારે વાત કરતા હતા કે છે ને હમણાં આપણે કીધું પછી આપણને આપણા રિલેટિવ્સ કયો કે જે કાંઈ બી એકબીજાને લિંક શેર કરતા હોય, તમે કરતા હોય છો, હુંય કરતી હોઉં છું, હેમલે કરતા હોય છે, પણ એ પછી બીજા લોકોને કરતા હશે કે કેવી રીતે, પણ આપણા સબસ્ક્રાઈબર હમણાં વધતા રહે છે.
હા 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 કરતો હા કરતા હા કરતા હોય હા, વધતા જાય છે, વધતા જાય છે.
બસ જો આમને આમ આપણા સબસ્ક્રાઈબર વધતા રહીએ તો આપણને મજા આવે થોડીક, અને બધાયને ધ્યાન નહીં જોવાની મજા આવે છે.
હમ હા, મજા આવે,
તો ધ્યાન જો બસ એની રીતે એનું એન્ટરટેન આપ્યા રાખે છે, રોજ નવા નવા ટોયસથી પ્લે કરે અને એને આ અવાજ કરતી હોય, એની મોજમાં હોય.
મજા આવે.
આજુબાજુ જોઈ લે કોણ બેઠું છે, કોઈ બેઠું ના હોય ને તો કચકચ કરે, પણ દાદી બેઠા હોય કે હું આવ જાવ કરતી હોય તો એને મજા આવે. તો આજે અમારે અપ્પમ બનાવવાનો પ્રોગ્રામ છે. મને ને મમ્મીને ને હેમલને ત્રણેય ભાવે ને, તો મમ્મી કે આજે કાલે છોલેપુરી બનાવ્યા હતા ને તો આજે અપ્પમ બનાવી નાખો. તો અપ્પમ માટેની મેં બધી જ પ્રેપરેશન કરી લીધી છે. રવાને મેં પહેલાં જ દહીં અને છાશ બેય નાખીને કરી શકાય, પણ મારે દહીં અવેલેબલ નહોતું ને એટલે મેં છાશ અને પાણી નાખી અને લગભગ ફોર્ટી ફાઇવ મિનિટ્સ જેટલો એમને રાખ્યો હતો કે મસ્ત એ મેલ્ટ થઈ જાય. અને અહીંયા મેં ગાજર છે, અનિયન છે, ટોમેટો છે અને ચીલી અને જિંજર છે, આદું કહીએ આપણે એને, એ બધું જ રાખી દીધું છે. અને અહીંયા મેં અડદની દાળ ને ચણાની દાળને થોડી પલાળીને રાખી દીધી છે. જ્યારે આપણે અપ્પમ ખાતા હોય ને ત્યારે વચ્ચે આ દાળ આવે ને તો આપણે જેમ આપણે ઢોકળામાં નાખતા હોઈએ છીએ એવી રીતે આ દાળ આવે ને તો બહુ મજા આવે. તો મેં પણ આ રાખી દીધી છે. ચલો હવે હું તમને સ્ટેપ બાય સ્ટેપ રેસીપી આપતી જાઉં છું. તો અપ્પમમાં નાખવા માટે જે આપણે વેજીટેબલ્સ છે એને પહેલાં આપણે થોડા સોતે કરી લેવાના છે. તો પ્રથમ મેં તેલ મૂક્યું છે, એમાં થોડા અમથા રાઈના દાણા નાખેલ છે. હવે એમાં મેં તમને કીધું એમ કે જે મેં દાળ અને અડદની દાળ પલાળેલી હતી, ચણાની દાળ ને અડદની દાળ, એ નાખવાની છે. તમે જોઈ શકો છો મેં ઓલરેડી એને પલાળી લીધી હતી એટલે બહુ સરસ થઈ ગઈ છે. ચણાની દાળ અને અડદની દાળ થોડી આપણે એમને શેક શેકી લઈએ ને પછી હવે એમાં આપણે નાખશું ગ્રીન ચીલી. જોઈ શકો છો ગ્રીન ચીલીને પણ આપણે થોડી વાર આવી રીતે રોસ્ટ કરી લેશું. એના પછી આપણે નાખવાનું છે આદું. આવી રીતે બધું જ સોતે થઈ જાય પછી આપણે હવે આમાં આપણા વેજીટેબલ્સ વેજીટેબલ્સમાં મેં ટોમેટો, અનિયન અને કેરેટ લીધેલા હતા, મેં ઓલરેડી તમને બતાવી જ દીધા છે, એ હવે એડ કર. તો તમે જોઈ શકો છો બધા જ વેજીટેબલ્સને આપણે એકદમ પકાવી નથી લેવાના, જસ્ટ એમને એક વખત પેનમાં નાખીને ગરમ કરી લેવાના છે. આમાં આપણે લીમડો પણ નાખી શકીએ છીએ, ઓપ્શનલ છે, it's not compulsory. અને વેજીટેબલ્સમાં પણ ઓપ્શનલ છે, તમારે જે વેજીટેબલ્સ નાખવા હોય એ તમે નાખી શકો છો. તો બસ જો આપણે થોડું ઘણું આપણા વેજીટેબલ્સને ગરમ થઈ જાય એટલું કરી લીધું છે. હવે હું ગેસની ફ્લેમ બંધ કરું છું. હવે આ થોડું ઠરે ને પછી આપણે આ બધું જ આપણે જે અપ્પમ માટે બેટર રેડી કર્યું છે ને એમાં એડ કરવાનું છે. તો હવે મેં સોતે કરેલા બધા વેજીટેબલ્સ એડ કરી દીધા છે ને એટ લાસ્ટ મેં એમાં સોલ્ટ અને ઈનો ઈનો તમે એડ કરી શકો છો, અધરવાઇઝ જે આપણો સોડા હોય છે એ એડ કરવાનો છે. તમે જોઈ શકો છો મેં સોડા એડ કર્યો છે. હવે એમને એક્ટિવ કરવા હું થોડું અમથું પાણી નાખીશ. અને આ જે અપ્પમનું બેટર છે ને એ નોર્મલી આટલી એમની થિકનેસ રાખવાની છે. જો વધારે થિકનેસ હશે ને એની તો અપ્પમ એકદમ કડક બનશે. આપણે સોફ્ટ અપ્પમ બનાવવા માટે એની થિકનેસ આટલી હોવી જરૂરી છે. પછી તમે તમારી રીતે વધઘટ કરી શકો છો, પણ જનરલી આટલી હોય તો અપ્પમ બહુ મસ્ત બને છે.
બોલો. તો મેં અપ્પમ બનાવવા માટેની પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દીધી છે. તમે જોઈ શકો છો, મેં લઈ લીધું છે અપ્પમ બનાવવા માટેના જે આવે છે એ. અને હવે હું પહેલાં ઓઇલથી ગ્રીસ કરી લીધું છે અને હવે હું બધામાં અપ્પમનું બેટર એડ કરું છું. બેટર આપણે એકદમ આખું નથી ભરવાનું, થોડી સ્પેસ રાખવાની છે, કારણ કે જો આખું ભરશું ને તો આપણે આજુબાજુ પણ ખરાબ થઈ જશે. તમે જોઈ શકો છો, મેં આ કરી લીધું છે.
તો અત્યારે વાગી ગયા છે રાતના પોણા અગિયાર, સાડા દસ પોણા અગિયાર જેવું થયું છે. આજે બી ઓફિસેથી આવવામાં લેટ થઈ ગયું, બરાબર છે ને? બસ તો આવ્યો, ફ્રેશ બ્રેશ થયો, પછી કીધું ચાલો જમવા બેસી જાય આપણે, બરાબર છે. અને આજે બનાવ્યા છે જમવામાં અપમ. I think તમને લોકોને રેસીપી તમે આગળ વિડીયોમાં જોઈ જ હશે, બરાબર છે. એક મસ્ત આઈટમ છે અપમ. રેસીપી આપણે વિડીયોમાં એટલે જ શેર કરી છે કે કોઈને ઘરે બનાવી હોય ને તો એ બનાવી શકે ને મસ્ત મસ્ત આઈટમની આપણે રેસીપી મોસ્ટલી વીકમાં ટ્રાય કરશી જ કે પોસિબલ એટલી રેસીપી આપણે અલગ અલગ રેગ્યુલર શાકની બી આપશી, એવું કંઈ નથી કે યુનિક હશે તેથી જ આપશી, રેગ્યુલરની બી આપી આપશી. એનું રીઝન છે કે બધાની બનાવવાની મેથડ અલગ અલગ હોય. I think આપણે સ્ટાર્ટિંગમાં જ Pavbhajiની રેસિપી મૂકી હતી. Pavbhaji એટલે કંઈ કોઈ એવી નવીન વસ્તુ નથી, પણ આપણે શેર કરવાની મેઇન હેતુ એ હતો કે શું છે કે અલગ મેથડ હોય ને તો એનો ટેસ્ટ બી અલગ આવે ને એક નવો તમને મોજ આવે એમ ટૂંકમાં, એટલે અમે શેર કરતા હોઈએ છીએ, બરાબર છે. અને અપમમાં તમે લોકોએ રેસીપી આખી શેર કરી જોઈ, અલગ અલગ શું વેજીટેબલ્સ નાખ્યા ને બધી વસ્તુ, તો એની હવે હું મોજ માણવા જઈ રહ્યો છું. પ્લેટ રેડી થઈ ગઈ છે, પરોઠાઈ છે, ચા છે અને અપમ. અપમ તમને દેખાડ્યા જ હશે, બરાબર છે. બનાવતી વખતે જ તમને સરખા તમને દેખાડી દઉં. આમાં છે ને અડદની દાળની હોય છે, બરાબર છે, ચણાની દાળ. એ સિવાય તમે રેસીપીમાં જોયું જ હશે મરચાંની કટકી તમને દેખાય છે, લીલા મરચાં પ્લસ ગાજરને એવું નાખેલું છે. અમે તો ઘણીવાર આ બનાવી છે, ખાવાની બહુ મજા આવે. તમે કેચઅપ સાથે ખાઈ શકો, સાથે ચટણી બી હોય તો એ ખાઈ શકો, મજા આવે. એક અલગ જ તમને યુનિક ટેસ્ટ મળશે આ વસ્તુનો, બરાબર છે. અને આરે આપણે લીધું છે કેરીનું અથાણું, બરાબર છે. હાલો આપણે મોજ માણી અપમની. ત્યાંના અત્યારે હમણાં ચીકુ શેક પી લીધો છે, મમ્મી એને પીવડાવી દીધો ને હવે પાછી ચડી ગઈ છે રમત, અને હમણાં નાઇટ ડ્રેસ પહેરીને સુવાની તૈયારી છે.
ચીકુ
છે ને જો ખદબદિયો અમારે જો છે,
કે મેં કે બધાને કે મેં ચીકુ શેક પીધો કે
તોફાની બાળકસ છે નાના નાના. શું પીધું તે ત્યાંનું? ચીકુ શેક?
હા, આજે
હે, ચીકુ શેક પીધો એ ત્યાંનું?
હમ હમ આજે વચ્ચે હુઈ ગઈ હતી ને એટલે થોડુંક મોડું થઈ ગયું એને પીવડાવવાનું.
વચ્ચે સુઈ ગઈ હતી ને કા આજે?
હા, સાંજે ઉઠીને પાછી એકવાર સુઈ ગઈ હતી એટલે એટલે ઉઠીને એટલે પીવડાવ્યું હમણાં ચીકુ શેક.
બરોબર બરોબર. હું આવ્યો ને ત્યારે સૂતી હતી, પછી ઉઠી સાડા સાડા દસ પોણા અગિયાર પછી તો ઉઠી બેન.
હા, આજે અગિયાર વાગે. હા, પોણા અગિયાર ઉઠી. હમ
પછી ચીકુ શેક પીવડાવ્યો ને જો તે જો રમત કરે છે, આવકલી કરે છે બધા.
જો આગલી આવકી કર, આગલી કરો બધાને દીકુ આગલી કર દે તેનું
આવકલી આગલી આવકલી કરો, આગલી કરો, કરો આવકલી.
આગલી કર, આકી આકી કર કાલે કઈ એટલે તો કર આવકી કર.
કરો આવકલી કરો.
કર બેટા, આવકી કર.
હવે નહીં કરે, એમને એમ કરશે. આવકલી કરો.
ડેડીને આવકી કર ત્યાંના.
આવકલી ઊભી રહેજો ખેપાની.
એ એ એ હા, એ જો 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 જો, આટલી કર, આટલી કર બેટા.
એ તેના પાસે મોબાઈલ આવ્યો. આવકલી. એ તેના પાસે મોબાઈલ આવ્યો. મોબાઈલ તો નજીક આવે ને પકડવાની ટ્રાય કરે. ખેપાની બેન મારા પણ.
ટબુકડું મારું ટબુ ખેપાની થઈ ગઈ છે હમણાં તો, બહુ ખેપાની થઈ ગઈ છે. હવે કપડાં બદલાવે છે ને તારે ત્યાં?
કપડાં બદલાઈ નાખો ને ડ્રેસ પહેરી નાના કરી જવું છે હે ત્યાં
હા કે હા હા હા, હજી તો આજે રમવાનું છે કાપે ત્યાં.
રમવાનું છે ત્યાં
હા, હજી અત્યારમાં ન સુવે કા.
વાર છે કા?
હા, હજી પાછી એકવાર હુઈ લીધું ને વચ્ચે, એટલે હવે કપડાં બદલાવીને રમશે કા ધ્યાન?
હમ બરાબર.
કપડાં બદલાવીને રમવું છે. ટાટા કરી દો બધાને, બાય કરી દો, Bye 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 કરી દો, બાય
ટાટા કરી દે. bye બાય dhyana, bye.
Bye bye કરી દો.